આણંદ જિલ્લાની અંદર શેતરંજી કૌભાંડમાં 9 વર્ષ બાદ કાર્યવાહી, 243 આચાર્યો સામે પગલાં ભરવાના આદેશ કરાયા. જિલ્લા પ્રાથમિક વિભાગમાં શેતરંજી કૌભાંડ આચરવામાં આવ્યું હતું. વર્ષ 2014-15માં શેતરંજી ખરીદવા શાળાઓને ગ્રાન્ટ ફાળવાઈ હતી. તત્કાલીન ડીઓએ એક જ સ્થળેથી શેતરંજી ખરીદવા માટે ફરજ પાડી હતી. ત્યારે બજાર કિંમત કરતાં વધુ કિંમતે શેતરંજી ખરીદી કૌભાંડનો આચાર્યનો આરોપ. શેતરંજી ખરીદવામાં 2.5 કરોડથી વધુના કૌભાંડની આશંકા. તો 9 વર્ષ બાદ આ અંગે કાર્યવાહી શરૂ કરાઈ છે. 243 આચાર્યો સામે પગલાં ભરવાના આદેશ આપવામાં આવ્યા છે. જિલ્લા પ્રાથમિક વિભાગમાં શેતરંજી કૌભાંડ આચરવામાં આવ્યું હતું, ત્યારે 9 વર્ષ બાદ આ મુદ્દે 243 આચાર્યો સામે પગલાં ભરવાનો આદેશ કરવામાં આવ્યો છે. વર્ષ 2014-15ની અંદર શેતરંજી ખરીદવા માટે શાળાઓમાં ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જલ્પેશ, આખું એ કૌભાંડ શું હતું અને હવે શું કાર્યવાહી?
ચોક્કસથી કૌભાંડની વાત કરવામાં આવે કે જે રીતના સરકાર દ્વારા અલગ અલગ ગ્રાન્ટો આપવામાં આવે છે તે જ રીતના જે પ્રાથમિક શિક્ષણ અધિકારીને એટલે કે શાળાઓમાં શેતરંજી માટેની એક ગ્રાન્ટ આપવામાં આવી હતી. જે વર્ષ 2014-15માં આ શેતરંજી ખરીદવા માટેની જે ગ્રાન્ટ હતી તે આપવામાં આવી હતી. ત્યારે 243 જેટલા આચાર્યોએ એક જ વેપારી પાસેથી આ જે શેતરંજી છે તે વધુ ભાવમાં, જે રીતના બજારમાં જે બજાર કિંમત હતી તેની કરતા વધુ ભાવમાં ખરીદતા તપાસના આદેશ આપ્યા હતા. તપાસ બાદ જે તત્કાલિક શિક્ષણ અધિકારી છે તેમજ 243 આચાર્યોએ 2.5 કરોડ જેટલું કૌભાંડ આચર્યું હતું. 9 વર્ષ બાદ 243 આચાર્યો સામે પગલાં ભરવાના આદેશ અત્યારે આવ્યા છે. ત્યારે જે રીતના શિક્ષણ વિભાગમાં કહી શકાય કે હડકંપ મચી ગયો છે. જે રીતના 2 કરોડ ઉપરની જે કૌભાંડ છે તે શેતરંજી માટે આચર્યું હતું અને જે બાળકો છે તેમના પૈસા ક્યાંક ને ક્યાંક વેડફ્યા હતા. એટલે બજાર કિંમત કરતા વધુ ભાવની શેતરંજી એક જ વેપારી પાસેથી લેતાની સાથે જ આ જે સમગ્ર તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને અત્યારે તેમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.